અને બધી જ સાધનાની દિવાલોને ભેદીને પરમહંસ કક્ષાએ પહોંચેલા મહાપુરુષો માટે પણ એટલું જ ઉપયોગી છે. જન્માંતરે ભવેત પુણ્યમ મહદસ્ય સુધીમતા તસ્ય પ્રીતિર્ભવે તત્ર મહાભાગ્યવતો મુને. એ 88,000 ઋષિઓ, શિવ મહાપુરાણ તો ભાગ્યશાળી હોય એને જ સાંભળવા પ્રાપ્ત થતું હોય છે. તમે બધા ભાગ્યશાળી છો. હું તમારા ભાગ્યની સરાહના કરીને કથાનો આરંભ કરવા જાઉં. આવું બોલે છે સૂતજી. પુરાણ શ્રવણ શંભુ નિષ્પાપો જાયતે નર ભુક્ત્વા ભોગાન સુવિપુલાન શિવલોકમ વાપનુયાત. આ શિવકથાનો મહિમા કહેતા સૂતજી કહે છે કે પુરાણ શ્રવણાત શંભુ, આ શંભુનું પુરાણ શિવપુરાણ, નિષ્પાપો જાયતે નર, જો શ્રદ્ધાથી સાંભળે ને તો એ માણસ તુરંત નિષ્પાપ થઈ જાય, એના બધા પાપ બળીને એ જ વખતે ભસ્મ થઈ જાય. ભુક્તવા ભોગાંશ વિપુલાન, શિવ કથા સાંભળે એને આ સંસારના બધા જ ભોગો ત્વરિત પ્રાપ્ત થઈ જાય. જે કાંઈ મનની કામનાઓ, જે કાંઈ ઈચ્છાઓ હોય એ તુરંત પરિપૂર્ણ થઈ જાય. અને શિવલોકમ વાપનુયાત, શિવ કથા સાંભળનારો શિવલોકમાં જાય છે. સદા શ્રોતુ અદ્ય શક્ત્યો ભવેત સ મુનિ સત્તમ નિયતાત્મા પ્રતિદિનમ શૃણુયાદ્વા મુહૂર્તકમ. અહીંયા આગળ સૂતજી એમ કહેવા માંગે કે રોજ જો શિવ કથા સાંભળવા મળે તો સાંભળવી, પણ એ તો શક્ય નથી, તો પછી શિવ પુરાણ ઘરમાં વસાવવું અને રોજ એમાંથી એક અધ્યાય વાંચવો. પણ પાછો સૂતજીને વિચાર આવ્યો કે આખો અધ્યાય વાંચવાનો કળિયુગમાં લોકો પાસે સમય નહીં હોય, કારણ કે સમય નિમ્ન આવતો જાય છે. અત્યારે આપણી પાસે આમ જોઈએ તો સમય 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 જ છે, પણ છતાં સમય નથી. નિયતાત્મા પ્રતિદિનમ શૃણુયાદ્વા મુહૂર્તકમ, એક મુહૂર્ત માટે શિવપુરાણનું સાનિધ્ય લેવું, શિવપુરાણ સાંભળવા મળે તો સાંભળી લેવું, નહીતર ઘરમાં ગ્રંથ રાખી અને વાંચવું. પણ વાંચતાય ન આવડતું હોય તો માત્ર શિવપુરાણનું દર્શન કરવું, શિવપુરાણનું પૂજન કરવું, શિવપુરાણની પ્રદક્ષિણા કરવી, તો પણ મુહૂર્તવા તદ અધર્વા તદર્ધવા ક્ષણાચવા એ શૃણંતિ પુરાણાનામ ન તેષામ દુર્ગતિ ભવેત.
એક મુહૂર્ત એટલે 24 મિનિટ, બે મુહૂર્ત એટલે 48 મિનિટ. પણ 24 મિનિટનો જો સમય મળે તો બહુ સારી વાત. પણ સૂતજીને લાગ્યું કે એક 24 મિનિટનો ટાઈમ પણ લોકો પાસે નહીં હોય, કારણ કે છોકરા ભણતા હશે ને ટિફિન બનાવવા હશે ને સ્કૂલે મૂકવા જવા લેવા જવા, એમાં પાછો મોબાઈલ નામનો કૂતરો અત્યારે ઘેર ઘેર ખીચે ખીચે આવ્યો, એ ગમે ત્યારે ભસે. અને એમાં તે પિયરથી આવે પછી તો કેટલા કલાક જાય એ કૂતરાને કૂતરો જાણે, બીજું તો કોણ જાણે. મારી ભાષા તો સમજાય ને, તો વાંધો નહીં. જો આ મારી તમારી બદીઓ બતાવી રહ્યો છું. ઠીક છે, સમય સાથે કદમ મિલાવવા જોઈએ. અત્યારે જરૂરી વસ્તુ બની રહી છે, પણ એટલા બધા એના પર ડિપેન્ડેન્ટ પણ ન થવું જોઈએ. અને મારી તમારી જવાબદારીઓ છે, એ જવાબદારીઓને મારી અને તમે એમાં જો તમારો સમય નાખતા હો તો એનાથી મોટું પાપ આ સંસારમાં બીજું કોઈ નથી. હા, એના જેવું બીજું કોઈ પાપ. આપણી જવાબદારી જે કાંઈ ભગવાને મને તમને આ સંસારમાં મોકલ્યા, જવાબદારીઓ આપીને મોકલ્યા, એ જવાબદારીઓનું વહન કર્યા પછીનો સમય મળે એ સમયમાં તમે મોબાઈલનો ઉપયોગ કરો, કોઈ વાંધો નથી. પણ જવાબદારીઓને કોરાણે મૂકી નાખો, દિવસ તમે એમાં ને એમાં મશગુલ થઈ જાઓ તો એ જીવનને બરબાદી છે. એ તો જીવતું જાગતું પાપ છે. હા, તો એક મુહૂર્ત સમય ન મળે તો અડધું મુહૂર્ત, અડધું પણ નહીં તો ક્ષણાર્ધવા, એક ક્ષણ, એક ક્ષણ નહીં પણ અડધી ક્ષણ શિવને ચરણે જવાનો એક વખત સવારથી સાંજ સુધીમાં માનવે પ્રયત્ન કરવો જોઈએ, ગંભીરતાપૂર્વક વિચારવો જોઈએ. એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. તત્પુણ્યમ સર્વદાનેશુ. અને જો કોઈ શિવપુરાણનો આશ્રય લઈ લે, એક મિનિટ અડધી મિનિટ પણ જો શિવપુરાણનું શ્રવણ કરી લે તો એને તત્પુણ્યમ સર્વદાનેશુ સર્વ યજ્ઞેશુ વામુને, બધા દાન કરતા પણ એ મોટું પુણ્ય આપે છે, બધા યજ્ઞો કરતા પણ એ મોટું પુણ્ય આપે છે. શંભો પુરાણ શ્રવણાત તત્ફલમ નિશ્ચિતમ ભવેત. શંભુ પુરાણ, મહાદેવજીની આ કથા કોઈ શ્રદ્ધાથી સાંભળે, તત્ફલમ નિશ્ચિતમ ભવેત, નિશ્ચિત શબ્દ વાપરી દીધો, 100%. અને પાછો તરિત ફલદાતા. શિવપુરાણનો આ એક બહુ મહિમા સમજવા જેવો કે ધ્યાનથી તમે જો શિવપુરાણ સાંભળો એટલે તરત અહીંયા ને અહીંયા તમને એની પ્રાપ્તિ થઈ જાય. પછી આમાં એવું નથી લખ્યું કે આજ તમે કથા સાંભળો તો 15 દી કેડે તમારું સારું થાય, મહિને સારું થાય. નહીં, અહીંયા તો સાંભળ્યું નથી. અને એની શિવપુરાણનો આ જ મહિમા છે.